હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાયનું Vandanajikitchenમાં. આજે હું લઈને આવી છું મગના શાકની રેસીપી. આ મગનું શાક આપણે એકદમ કોરું મોરું બનાવીશું, રસા વગરનું આપણે સરસ એવું કોરું મોરું મગનું શાક બનાવીશું. તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને ન કર્યું હોય એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે Vandanajikitchenમાં. એક વાટકી મગને મેં આખી રાત પલાળી અને રાખ્યા હતા, એ મગ લીધા છે. અહીંયા તમારી પાસે ઝાઝો ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીમાં બેથી ત્રણ કલાક સુધી તમે પલાળીને રાખશો તો પણ ચાલશે. ગેસ ઓન કરી આપણે કુકર મેકીશું. કુકરમાં આપણે બે પાવડા તેલ એડ કરીશું. અહીંયા આપણે ફક્ત બે પાવડા તેલ એડ કરી રહ્યા છીએ, કેમ કે આ મગના શાકમાં ઝાઝું તેલ નથી જોતું ફ્રેન્ડ. અહીંયા આપણે તેલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરીશું. રાઈ એડ કર્યા બાદ આપણે કટ કરેલું સુકલ લસણ એડ કરીશું. એને પણ આપણે થોડીવાર કકડવા દેશું તેલમાં. થોડીવાર આપણે લસણ કકડાવી લીધું છે. હવે આપણે હિંગ એડ કરીશું. હિંગને પણ આપણે સરસ એવી વઘારમાં મિક્સ કરી લેશું. હિંગને વઘારમાં સુગંધ આવવા માંડે એટલે આપણે કોરા કરી અને મગ એડ કરીશું. જે આપણે પલાળ્યા છે તે હાવ પાણી નિતારી અને આપણે બધા મગ એડ કરી દઈશું. આ રીતે આપણે પહેલાંથી પલાળી અને મગ રાખ્યા હોય એટલે ફટાફટ આપણે આ રીતે મગનું શાક બનાવીને તૈયાર કરી શકીએ છીએ ફ્રેન્ડ. બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું અને થોડીવાર કૂક થવા દેશું. ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે કોઈ જાતના વધારે પડતા મસાલા નથી એડ કરવાના, રેગ્યુલર આપણે જે ઘરમાં વપરાતા હોય એ જ મસાલા એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. દોઢ ચમચી આપણે ચટણી એડ કરીશું. અહીંયા તમે જેવી તીખાશ ખાતા હોય તે પ્રમાણે તમારે ચટણી એડ કરી શકો છો. બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું. અહીંયા આપણે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે જે રેગ્યુલર ઘરમાં વપરાતા હોય એ જ મસાલા એડ કર્યા છે. બહારના કોઈ વધારે પડતા આપણે મસાલા એડ નથી કરતા. કોરું મોરું આપણે સાદું અને સિમ્પલ મગનું શાક બનાવીશું. અહીંયા આપણે આ વાટકીના માપથી આપણે એક વાટકી પાણી એડ કરીશું. અહીંયા આપણે વધારે પાણી પણ નથી એડ કરતા. જો ફ્રેન્ડ, આ રીતે તમારે મગ ડૂબી જાય એટલું જ પાણી એડ કરવાનું ફ્રેન્ડ. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે બેથી ત્રણ વિસલ કરી લેશું. બેથી ત્રણ વિસલ કરશું એમાં જ આપણા સરસ એવા મગ બફાઈ જશે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, ત્રણ વિસલ મેં કરી લીધી છે. હવે આપણે કુકરનું ઢાંકણું ખોલી અને ચેક કરીશું. જો ફ્રેન્ડ, જોઈ શકો છો, સેજે પાણી આમાં આપણે નથી રહ્યું, એડ કર્યું હતું એ બધું પાણી આપણું સરસ એવું મગ બફાણું એમાં યુઝ થઈ ગયું છે. અહીંયા આપણે એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લેશું. ધાણા જીરું આપણે સરસ એવું મિક્સ કરી લીધું છે શાકમાં. હવે આપણે લીલા ધાણા એડ કરીશું.
લીલા ધાણા પણ આપણે સરસ એવા મિક્સ કરી લઈશું શાકમાં. જો ફ્રેન્ડ, જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે એવું આપણું સરસ એવું કોરું મોરું મગનું શાક બની અને તૈયાર છે. એક પ્લેટમાં સર્વ કરીશું. જો ફ્રેન્ડ, આ મગના શાકની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો સારી જ લાગી હોય તો તમારા ગ્રુપમાં તમે ચોક્કસથી શેર કરી દેજો, એટલે કે આવી અવનવી રેસીપી જોવા મળશે વંદનાજી કિચનમાં. ઉપરથી આપણે બારીક કટ કરેલા લીલા ધાણા એડ કરીશું એટલે સરસ એવું મગના શાકનું લુક આવે છે ફ્રેન્ડ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું મગનું શાક કોરું મોરું બની અને તૈયાર છે. તો હાલો ફ્રેન્ડ, આપણે ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.